તો એ એની વિચારધારા છે, એમાં આપણે કંઈ ન કરી શકીએ.
એમાંથી બાકાત રહ્યા, સારા ખાતાઓ પણ ના મળ્યા.
પાર્ટીને લાગ્યું હોય, સરકારને લાગ્યું હોય, વખતો વખત જ્યાં જ્યાં જેને જેને પદ જે આપવાનું થતું હોય હંમેશા આપ્યું છે.
ગુજરાતની રાજનીતિ સાથે જોડાયેલા એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં mahesanaના ધમેડ ગામની અંદર Rushi Bharati બાપુના નિવેદન બાદ હવે ભાજપના ધારાસભ્ય hira solankiની પ્રતિક્રિયા સામે આવી છે. ગુજરાતની રાજનીતિને લઈને આ સૌથી મહત્વપૂર્ણ સમાચાર, Rushi Bharati બાપુના નિવેદન બાદ હવે કોળી સમાજના દિગ્ગજ નેતા અને ભાજપના રાજુલાના ધારાસભ્ય hira solankiનું મોટું નિવેદન સામે આવ્યું છે. alpesh thakorને નાયબ મુખ્યમંત્રી ના બનાવતા જાહેરમાં ઋષિ ભારતી બાપુનું દર્દ છલકાયું હતું. ઋષિ ભારતી બાપુના નિવેદન સાથે સહમત છું કે સમાજ એ મોટો છે, સાથે જ સમાજ સાથે અન્યાય થતો હોય તો તેમની વિચારધારા છે. આ નિવેદન hira solankiએ આપ્યું છે. ગુજરાતમાં મોટી સંખ્યામાં ઠાકોર કોળી સમાજ એ વસવાટ કરે છે અને સાથે જ સમય સમયે પાર્ટીને જે લાગ્યું હોય ત્યારે ત્યારે પાર્ટીએ પદ આપ્યું હોવાની વાત hira solankiએ કરી છે. કોળી ઠાકોર સમાજમાં કોઈને કોઈ અન્યાય થયો નથી અને સાથે જ કોળી સમાજની જ્યાં વસ્તી છે ત્યાં પાર્ટીએ તમામ એ કોળી સમાજના આગેવાનોને ટિકિટ આપી છે. સમાજમાંથી જેને યોગ્ય સ્થાન આપવાનું હોય તેને પાર્ટીએ યોગ્ય સ્થાન આપ્યું છે. આ પ્રકારનું નિવેદન એ રાજુલાના ધારાસભ્ય hira solankiએ આપ્યું છે અને hira solankiના નિવેદનને લઈને ફરી એક વખત ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. આપણે જણાવી દઈએ, mahesanaના ધમોડ ગામ ખાતે ક્ષત્રિય ઠાકોર સમાજના સ્નેહ મિલન કાર્યક્રમની અંદર ભાજપ કોંગ્રેસના એ તમામ રાજકીય આગેવાનો એ મંચ ઉપર એક સાથે જોવા મળ્યા હતા કે જ્યાં alpesh thakor, Swarupji Thakor, Dhavalsinh Zala આ સહિત કોંગ્રેસના પૂર્વ પ્રમુખ jagdish thakor, કોંગ્રેસના સાંસદ geniben thakor સહિતના તમામ નેતાઓ આગેવાનો એક મંચ ઉપર હાજર હતા અને આજ મંચ પરથી ઋષિ ભારતી બાપુએ નિવેદન આપ્યું છે કે ગુજરાતના મંત્રીમંડળના વિસ્તરણ દરમિયાન એક એવી ચર્ચાઓ ચાલતી હતી કે alpesh thakor એ નાયબ મુખ્યમંત્રી બને છે. જો કે મંત્રીમંડળના વિસ્તરણ પહેલા જ અનેક ઠાકોર સમાજ અને કોળી ઠાકોર સમાજના આગેવાનોની બેઠકો મળી હતી. આ તમામની વચ્ચે કોળી ઠાકોર સમાજને અન્યાય થતા હોવાનું નિવેદન એ ઋષિ ભારતી બાપુએ આપ્યું છે અને ત્યારબાદ રાજુલાના ધારાસભ્ય hira solanki આખી આ ઘટના મામલે નિવેદન આપ્યું છે. પહેલા તમે સાંભળો ઋષિ ભારતી બાપુનું નિવેદન, તેમણે શું કહ્યું અને ત્યારબાદ hira solankiનો એ વળતો જવાબ ઋષિ ભારતી બાપુના નિવેદન બાદ શું આવ્યો એ પણ.
આપણી અમુક નબળી કળીઓ જાણે છે અમુક લોકો, અમુક પાર્ટીઓ, એટલે ડિવાઈડ એન્ડ રૂલની નીતિ અપનાવે છે. અને સૌથી મોટું વોટિંગ પાવર હોવા છતાં મેં તો સમાચાર સાંભળતો હતો, મને ગૌરવ થતો હતો કે આપણા અલ્પેશજીને ડેપ્યુટી સીએમમાં લેશે, એના માટે બહુ પ્રયાસ ચાલુ હતા અને સંગઠન થયા, ગાંધીનગરમાં મિટિંગો થઈ, છતાં એમાંથી બાકાત રહ્યા, સારા ખાતાઓ પણ ના મળ્યા. હે, મારી વાતને ધ્યાનમાં લેજો. કૂટનીતિ જેથી તમે કરતા શીખશો ને ત્યારે તમે પોઝિશનમાં નહીં હોય, પાવરમાં હશો, નિર્ણાયક ભૂમિકામાં હશો. નહીતર આટલી બધી વિશાળ સભાઓ વારે વારે કરવી ના પડે. અને મોટું કામ એક સમાજે એ કરવાનું છે. હું સૂત્ર બોલાવો, આપ બધાય બોલજો. આપણે ક્ષત્રિય શબ્દ લખાવીએ છીએ હો, એટલે આવો ધીમો અવાજ મને પસંદ નથી એટલા માટે. સંઘે શક્તિ કલોયુગે. વ્યાસ એમ કહે છે કે કળિયુગમાં સૌથી મોટી જો શક્તિ હોય તો એ એ એકતા છે, યુનિટી છે.
અને આપને ખ્યાલ હશે કે Rushi Bharati બાપુએ એક વાત કીધી છે કે ગુજરાતમાં કોળી સમાજ અને Thakor Samaj ખૂબ મોટા પ્રમાણમાં વસાવટ કરે છે. બહુ મોટો સમાજ છે, આ ઓબીસી સમાજ છે. અને વખતો વખત જ્યાં જ્યાં પાર્ટીને લાગ્યું હોય, સરકારને લાગ્યું હોય, વખતો વખત જ્યાં જ્યાં જેને જેને પદ જે આપવાનું થતું હોય હંમેશા આપ્યું છે. એમાં કોઈ અન્યાય થયો નથી. અને આવતા દિવસોમાં ક્યાંક હજુ લાગશે તો ત્યાં પણ જ્યાં જ્યાં કોળી સમાજની વસ્તી હોય ત્યાં ત્યાં ટિકિટો આપે છે. એ પછી તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, વિધાનસભા હોય, બધી કોર ત્યાં ટિકિટો આપે છે. અને જ્યાં જ્યાં જેને યોગ્ય સ્થાન આપવાનું હોય એવા લોકોને સ્થાન આપતા હોય છે. એટલે ઋષિ ભારતી બાપુ સાથે હું એક સમજું છું, ખૂબ મોટો સમાજ છે અને ક્યાંક એમના એવું લાગ્યું હોય તો એ એની વિચારધારા છે, એમાં આપણે કંઈ ન કરી શકીએ. એની વિચારધારા છે, એને લાગ્યું એવું બોલ્યા છે. એટલે પાર્ટીના એક કાર્યકર્તા તરીકે હું આટલું ચોક્કસ કહીશ કે પાર્ટીને જ્યાં જ્યાં લાગે ત્યાં લોકોને ત્યાં એ સ્થાન આપે છે અને એમાં કોઈ સંઘર્ષ સ્થાન નથી.